તો હવે વાત કરીએ આપણે સુરતની. તો સુરતના કપ્લેથા ગામમાં આવેલી મસ્જિદ કફલેતા વકફ ટ્રસ્ટની મિલકત પર ગેરકાયદેસર કબજો અને નાણાંની ઉચાપતનો ગંભીર આરોપ લાગ્યો છે. આ મામલે ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી સુફિયાન બસીરુલ હક ડેગિયાએ સચિન પોલીસ સ્ટેશનમાં સરફરાઝ અહેમદ શબ્બીર અહેમદ પંચાતી વિરુદ્ધ ફોજદારી ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં આરોપી પર વકફની મિલકતનો ગેરકાયદેસર ઉપયોગ, ભાડું ન ચૂકવવું અને ટ્રસ્ટના મહત્વના દસ્તાવેજો જમા ન કરાવવા સહિતના આક્ષેપો કરવામાં આવ્યા છે. ફરિયાદી સુફિયાન દેગિયા, જેઓ કફલેતા મસ્જિદ વકફ ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી છે, તેમણે જણાવ્યું કે સદર વકફ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દફતરે નોંધાયેલા છે. આ ટ્રસ્ટની માલિકીની મિલકત, જે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના કપલેથા ગામમાં મેઇન રોડ પર આવેલી છે, તેનો આરોપી સરફરાઝ અહેમદ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો છે. આરોપી આ મિલકતનો વ્યવસાયિક ઉપયોગ કરી રહ્યો છે, પરંતુ ટ્રસ્ટને કોઈ ભાડું કે આર્થિક વળતર ચૂકવ્યું નથી. આ ઉપરાંત આરોપીએ ટ્રસ્ટના મહત્વના દસ્તાવેજો જેવા કે ઠરાવ બુક, બિલ બુક, વાઉચર, જમીન દસ્તાવેજો અને રોકડ સિલ્ક જમા કરાવ્યા નથી, જેના કારણે ટ્રસ્ટને આર્થિક નુકસાન થયું છે. ફરિયાદમાં એવો પણ આક્ષેપ છે કે આરોપીએ ગુજરાત રાજ્ય વકફ બોર્ડના આદેશોનું પાલન કર્યું નથી, જેમાં ટ્રસ્ટના દસ્તાવેજો અને નાણાકીય વિગતો વકફ બોર્ડના કારોબારી અધિકારીને સોંપવાનો હુકમ હતો. આરોપીએ ટ્રસ્ટની મિલકત પર ગેરકાયદેસર રીતે એન્ક્રોચમેન્ટ કરી ટ્રસ્ટને નાણાકીય રીતે પાયમાલ કર્યું હોવાનું ફરિયાદીનું કહેવું છે.
તમામ લોકો સચિન પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા હતા. ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં જે બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી કેસ ચાલ્યો, એનો ચુકાદો આવી ગયો છે. એ ચુકાદામાં કોર્ટે જેટલા કસૂરવાર છે બધાના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો કર્યો છે. અમે અરજી આપી છે, બરાબર. જે સામેવાળા વ્યક્તિ છે એક દાઉદ સુલેમાન પટેલ અને સરફરાજ અહમદ સબીર અહમદ પંચાતી, છેલ્લા ઘણા ટાઈમથી પૈસા એમના પાસે લેવાના બાકી છે. મસ્જિદના એક કરોડથી બી પણ વધારે રૂપિયા એમની પાસે લેવાના બાકી છે અને મસ્જિદના ડોક્યુમેન્ટ. એમની રજૂઆત માટે અમે લોકો સાહેબશ્રીને મળવા આવેલા હતા. અમારી સાહેબને રજૂઆત હતી કા એમના પાસે અમને પૈસા કાં એ દેવડાવી દો, કા એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી દો. સચિન પીઆઈ સાહેબ જે વાઘેલા સાહેબ કે એમણે કીધું કે હું એક વખત બોલાવી લઉં છું, દે તો ઠીક, કા પછી કાયદેસર કાર્યવાહી કરવા માટે.
હવે સમાચાર જોઈએ ભાવનગરથી. ભાવનગર શહેર સહિત જિલ્લામાં